આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં બોડેલી પોલીસની સફળ કામગીરી, વિદેશી દારૂ ભરેલી ફોરવ્હીલર સાથે એકને દબોચી લીધો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી પર બોડેલી પોલીસની ટીમે એક મોટું કાર્ય કર્યું છે. ત્યાંથી પસાર થઈ રહેલ એક્સયુવી વાહનમાંથી આગળ સીટ અને પાછળની ડેકીમાંથી વિદેશી શરાબ સાથે એકને દબોચી લેતી બોડેલી પોલીસ. આ ઘટના એક મોટી સફળતા તરીકે ઓળખાય છે, કારણ કે વિદેશી દારૂ કેટલીક રાજ્યોમાં પ્રતિબંધિત છે. તેને અજ્ઞાત વ્યક્તિઓ દ્વારા આ વિસ્તારમાં ખોટા ગતિવિધિઓ માટે લઈ જવામાં આવી રહી હતી. પોલીસે આ કાળજીપૂર્વક એક ઓપરેશન દ્વારા ઇંગ્લિશ દારૂ સાથે ધરપકડ કરવામાં સફળતા પ્રાપ્ત કરી. આ દરખાસ્ત આ વિસ્તારમાં દારૂની હેરાફેરી રોકવા માટે મહત્વપૂર્ણ છે અને પોલીસ દ્વારા વધુ એક પરિપ્રેક્ષ્ય બનાવતી છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.